નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન ચૂંટણી પતે કે તરત જ, અથવા તો ચૂંટણીની પ્રચારની પ્રક્રિયા પતે કે તરત જ ધ્યાન ધરવા માટે પહોંચી જાય છે અને આ વખતે એ દક્ષિણમાં કન્યાકુમારી વિવેકાનંદ સ્મારક જે છે, વિવેકાનંદ રોક મેમોરિયલ, ત્યાં એક નરેન્દ્રએ જ્યાં તપસ્યા કરી હતી ત્યાં આ બીજો નરેન્દ્ર તપસ્યા કરવા જાય છે. આમ તો ઘણી વખતે પોતાને નરેન્દ્ર સાથે સરખાવે છે, હવે તો અવતારી પુરુષ તરીકે પોતાને ગણાવે છે. ભગવાને એમને મોકલાવ્યા છે એમ કે છે, એમના ભક્તો એમ કે છે કે તો ભગવાનનો અવતાર છે, વિષ્ણુનો અગિયારમો અવતાર છે. અને નરેન્દ્ર મોદી પણ માનવા માંડ્યા છે કે ભગવાનનો અવતાર છે, ભગવાને એમને વિશેષ મોકલાવ્યા છે, એ બાયોલોજિકલ નથી, એ સીધા અવતર્યા છે એમ પોતે ઇન્ટરવ્યુમાં કહેવા માંડ્યા છે. ત્યારે ચૂંટણી શાને લડવી, પ્રશ્ન આ પણ થાય છે. પણ આ બધા સત્તા પીપાસાના સ્વરૂપ છે. એમની સત્તા પીપાસા જે છે એ તો બે હજાર ને સુડતાલીસ સુધીની છે, કદાચ એના પછીની પણ હોઈ શકે. કારણ એ આજે શું કર્યું એની વાત નથી કરતા, છેલ્લા દસ વર્ષમાં એમણે શું કર્યું એની વાત નથી કરતા, કોંગ્રેસને ક્યાં ભાંડી શકાય એની જ વાત કર્યા કરે છે. અને બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારત એની વાત કરે છે. ખેડૂતોની આવક બમણી કરી દેવાના હતા બે હજાર બાવીસમાં, બધાને ઘર અપાવી દેવાના હતા. કેટ કેટલું થયું? દર વર્ષે બે કરોડ સરકારી નોકરીઓ આપવાના હતા. પરંતુ આ બધા વચનોની લાણી એ પછી નવા વચનો આવે એટલે એ વિસરાતા જાય. પ્રજાને મેસ્મેરાઇઝ કરવા માટે કઈ રીતે બીજી બધી કળાઓ કરવી એનું ચિંતન મનન એ ચિંતન બેઠકોમાં કરતા હોય છે. પણ આ વખતે અડતાલીસ કલાક માટે એ કન્યાકુમારી જવાના છે, ત્યાં જઈને ધ્યાન ધરવાના છે. તમને ખ્યાલ હશે કેદારનાથની પેલી ગુફામાં, ફાઈવ સ્ટાર ગુફામાં એમણે ચશ્મા પહેરીને ધ્યાન ધર્યું હતું.
બે હજાર ને ઓગણીસમાં. બે હજાર ચૌદમાં પણ એ તમને ખ્યાલ હશે કે એ ધ્યાન ધરવા માટે ગયા હતા. એ વખતે મહારાષ્ટ્રમાં પ્રતાપગઢ, જ્યાં વાઘ નખથી છત્રપતિ શિવાજી મહારાજે અફઝલ ખાનને ચીરી નાખ્યા હતા, કારણ કે મહારાજની હત્યા કરવાની સાજિશ હતી અફઝલ ખાનની, મુગલ સલ્તનતની, અને એના પ્રતિનિધિ અફઝલ ખાન, જેની સાથે એમના સિક્યોરિટી ગાર્ડ તરીકે કુલકર્ણી ગયા હતા, અને છત્રપતિ શિવાજી મહારાજના સિક્યોરિટી ગાર્ડ તરીકે એક મુસ્લિમ સરદાર હતા. પણ મોદી જ્યારે ઇતિહાસની વાત કરે ત્યારે આ પૂરું સત્ય ન કે, અડધું પડધું સત્ય કે, અડધું પડધું સત્ય કે, વિકૃત સત્ય કે, પોતાને અનુકૂળ હોય એવું જ કરે. એટલે કે બે હજાર ચૌદમાં ચૂંટણી પતી એટલે માનનીય એ પ્રતાપગઢ ગયા હતા અને ત્યાં જઈને એમણે છત્રપતિ શિવાજી મહારાજની સાધના કરી હતી. એના પછી બે હજાર ને ઓગણીસમાં કેદારનાથની ગુફામાં ગયા અને માનનીય મોદીજી જ્યાં જ્યાં જાય છે ત્યાં ટુરિઝમને ખૂબ પ્રમોશન કરે છે. અને એટલા માટે તમને એમ થયું હશે કે આ ધરોઈ ડેમ ક્યાંથી આવ્યો, પણ અમારા ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરી એ ધરોઈ ડેમ પર રિવરફ્રન્ટ બનાવવાની યોજનાની ઘોષણા કરતા હતા ડભાડના એક સમારંભમાં, અને અત્યારે પૂરજોશમાં એનું કામ ચાલી રહ્યું છે. એટલે માન્ય વડાપ્રધાન જો ત્યાં ધ્યાન ધરવા માટે આવે તો ધરોઈ ડેમ પર ટુરિઝમ ખૂબ વિકસે એવું અમને જરૂર લાગે છે. અને ટુરિઝમ વિકસવા માટે એ આ બધા આયોજનો કરે છે એવું પણ લાગે, કારણ કે કેદારનાથની જે ગુફામાં એમણે ધ્યાન ધર્યું હતું, તમને ખ્યાલ હશે, આપણે છબી પણ મૂકી છે, એ કેદારનાથની ગુફા એટલે હવે તો મોદી ગુફા તરીકે જ જાણીતી છે. એ એ ગુફામાં ધ્યાન ધરવા માટે એનું બુકિંગ કરાવવા માટે પંદરસો રૂપિયા પહેલા લાગતા હતા, હવે છે ને એ બમણા થઈ ગયા છે, ત્રણ હજાર રૂપિયા થઈ ગયા છે. અને બીજી બે ગુફાઓ પણ ત્યાં તૈયાર કરવામાં આવી રહી છે, ફાઈવ સ્ટાર ગુફાઓ. અને આ નરેન્દ્ર મોદી ગુફા જે છે એને આઠ બાય દસ ફૂટની આ ગુફા, જ્યાં તમે ઘંટી વગાડો એટલે ચાકર આવી જાય, તમે ધ્યાન ધરતા હો ત્યાં તમને કોઈ ડિસ્ટર્બ ન કરે. અને માનનીય વડાપ્રધાન હવે આમ તો પહેલી તારીખે પશ્ચિમ બંગાળના કેટલાક લોકસભા મત વિસ્તારોમાં અને બીજા કુલ મળીને સત્તાવન લોકસભા મત વિસ્તારોમાં મતદાન થઈ રહ્યું છે, ત્યારે કેમેરા એમની ઉપર વિવેકાનંદ રોક મેમોરિયલમાં એ જે ધ્યાન ધરીને બેઠા હશે સ્વામી વિવેકાનંદના સ્વરૂપમાં, એ એના ઉપર કેમેરા ફોકસ થતા હશે. અને બાજુમાં કવિવરનું જે મેમોરિયલ છે, તમિળ કવિ વેલુવરલ, એ એની વાત ક્યાંય નથી. તમને ખ્યાલ છે કેમ ત્યાં જઈ રહ્યા છે અથવા તો હમણાં દક્ષિણના ફેરા કેમ વધારે મારી રહ્યા છે? કારણ કે એમને એવું એવું લાગે છે કે ઉત્તરમાં એમને નુકસાન જાય એમ છે, એટલે દક્ષિણમાંથી કંઈક બેઠકો મળી જાય. એની કોશિશ બહુ કરી, તમિલનાડુના ચક્કર બહુ માર્યા ચૂંટણી પ્રચાર માટે, વિશાળ જનમેદનીઓ એકઠી કરી. કેરળમાં પણ ખૂબ ચક્કર માર્યા. કર્ણાટકમાં તો એમણે ગઈ વખતે વિધાનસભામાં બજરંગ બલીનો પણ સાથ લીધો હતો, પણ બજરંગ બલીએ કોંગ્રેસનો સાથ આપ્યો અને ત્યાં કોંગ્રેસની સરકાર રચાઈ. માન્ય વડાપ્રધાન આમ તો છે ને આરામ કરતા નથી એમ કે છે, પણ મને લાગે છે એમના શોખ જે છે એ તો અબજોપતિઓને શોભે એવા શોખ છે અથવા પરવડે એવા શોખ છે. કારણ કે મોટો કેમેરા લઈને એ ત્યાં આગળ મૈસૂરમાં ફોટોગ્રાફી માટે ગયા હતા, વન્ય પ્રાણીઓની ફોટોગ્રાફી માટે, અને ત્યાંની એક હોટેલ બુક કરી હતી જેના અઢાર લાખ રૂપિયાનું બિલ એ બાકી હતું અને એના વિશે એક કેસ કરવામાં આવે એવા સંજોગો આવ્યા ત્યારે કર્ણાટકની જે કોંગ્રેસની સરકાર છે એણે કહ્યું કે એ વખતે માનનીય વડાપ્રધાન જ્યારે આવ્યા ત્યારે અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, એટલે આ અઢાર લાખ રૂપિયા જે ભાડું બાકી છે એ અમે ચૂકવી દઈશું. આ એમનો વિવેક છે. બાકી એ કહી શકે કે ભાઈ અમારે શું, અમને તો કંઈ ખબર નથી.
પણ એ ઉપરાંત પણ કરોડોનો ખર્ચ એ વખતે થયો હતો. માનનીય આમ તો ફકીરીમાં રાચે છે, ઝોલા લેકે ચલ દેંગે એમ ઘણી વખતે ધમકી પણ આપે છે. મને લાગે છે કે એમના ભક્તો એમ કહેતા હશે, ના બાપ ના, તમે જશો તો અમારું શું થશે, અમારા તો અ બધું લૂંટાઈ જશે, અમારા ધંધા પાણીનું શું થાય? કારણ નરેન્દ્ર મોદીએ અર્થકારણ અને રાજકારણનો એવો સુમેળ સાધ્યો છે કે જે જે એમની પાર્ટીમાં જોડાય એમને આર્થિક રીતે ચિંતા કરવાની ન રહે. અને ઉત્તર પ્રદેશમાં એ વારાણસીથી ચૂંટાયા છે અને વારાણસીમાં તો આપણા ગુજરાતીઓને માલામાલ કરી દીધા છે એમણે. અને એને એના રિએક્શન રૂપે પણ ત્યાંના લોકોમાં ગુજરાતીઓ પ્રત્યે એક પ્રકારનો ભાવ, રોષ એ પણ પેદા થયો છે. કારણ કે અયોધ્યામાં કે વારાણસીમાં એ ગુજરાતીઓને જ બધા કોન્ટ્રાક્ટ મળતા હોય તો ત્યાંના લોકોએ શું કરવું એની એક એક ચિંતા એ લોકોમાં છે. જે રીતે મહારાષ્ટ્રમાં એવું થયું છે કે મહારાષ્ટ્રના બધા જ પ્રોજેક્ટ જો ગુજરાત તરફ લઈ જવાતા હોય તો સ્વાભાવિક રીતે મરાઠી પ્રજાને ગુજરાતી પ્રજા માટે રોષ જન્મે. અને અમે ઘણી વખતે કહીએ છીએ, હિન્દી ટીવી ચેનલો ઉપર જ્યારે અમે હોઈએ ત્યારે એના એન્કરો અથવા તો મુખ્ય જે પત્રકાર મિત્રો હોય ગુજરાત લોબી ગુજરાત લોબી કરતા હોય છે, ત્યારે અમે કહેતા હોઈએ છીએ ભાઈ ગુજરાત લોબી નહીં શબ્દ પ્રયોગ કરો, કારણ કે અમે બધા સરદાર પટેલ અને મહાત્મા ગાંધીના વંશજો છીએ. તમારે મન ગુજરાત લોબી એટલે અમિત શાહ અને નરેન્દ્ર મોદી છે, પણ ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે, ગુજરાત એ સરદાર પટેલનું ગુજરાત છે. તમારે મન એ છે ને મોદી અને અમિત શાહનું ગુજરાત છે, અને તમે એમને ભાંડી રહ્યા છો, તમે આખા ગુજરાતને ન ભાંડો, ગુજરાતીઓને ન ભાંડો, એવો અમે અનેકવાર ખુલાસો કર્યો છે. અમારી સાથે ગિરીશ જોશી પહેલા આજ તકમાં હતા, એ પણ ઘણી વખતે ડિબેટમાં હતા, ત્યારે પણ આ પ્રકારની જ વાત અમે કરી હતી. એટલે માનનીય વડાપ્રધાન એ જ્યારે જ્યારે ધ્યાન ધરવા માટે જાય છે ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. આમ તો તમને ખબર છે કે વૈભવી વિમાનોમાં એ માલે છે, કરોડોની ગાડીઓમાં એ ફરે છે, એમની પેન પણ મોંઘી દાટ હોય છે, એમના ચશ્મા પણ મોંઘા દાટ હોય છે, એમના અંગરખા પણ મોંઘા દાટ હોય છે. ફકીરને સાદગી આવી જો હોય તો મને લાગે છે કે બધા ફકીર થવાનું પસંદ કરે. નરેન્દ્ર મોદીની આ ફકીરી દેશને ભારે પડી રહી છે. ચોથી જૂને જે પરિણામ આવે એ પરિણામ આપણે સ્વીકારવાનું છે એવું અમે હંમેશા કહીએ છીએ. અને ચોથી જૂને ભાઈશ્રી એ ત્રીજી વખત વડાપ્રધાન બનશે કે કેમ એ અત્યારે તો પ્રશ્નાર્થ છે. માહોલ બદલાયેલો છે દેશનો, પણ આપણે હંમેશા કહીએ છીએ કે ત્રીજી વાર એ વડાપ્રધાન બને અથવા ન પણ બને, આ દેશમાં બંધારણ, લોકશાહી, પ્રજાસત્તાક વ્યવસ્થા એ સતત જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે. ભાઈશ્રી ધ્યાન ધરવા માટે એટલા માટે પણ જતા હોય છે કે એકસો ને દસ રેલીઓ કરી, ચાલુ મતદાન વખતે ઇકોતેર કરતા પણ વધારે ટીવી ઇન્ટરવ્યુ આપીને એને એનું પ્રસારણ આચાર સંહિતાના ભંગમાં ન આવે. આમે એમને આચાર સંહિતાનો ભંગ નો કોઈ નડતર રૂપ થવાનું નથી, કારણ કે ચૂંટણી પંચ તો કયા ઘરવું છે, પણ છતાં એ છટકબારી એ રાખે છે. અને આ થાક પણ થોડો ઉતરે એ જ ને ધ્યાન ધરવા જાય ત્યારે. અને પાછા ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ પણ નરેન્દ્ર, હું પણ નરેન્દ્ર એની વાતો કરતા હતા. અને અહીંયા છે ને એમણે સ્વામી વિવેકાનંદની યાત્રાઓ પણ કાઢી હતી. અમને એમ હતું કે સ્વામી વિવેકાનંદના વિચારો કદાચ એ પ્રસારિત પ્રચારિત કરતા હશે, પણ એમના કેટલાક ભાષણો એ વખતના વિવેકાનંદ યાત્રા વખતના સાંભળ્યા તો પછી લાગ્યું કે આવો આ તો કોંગ્રેસને ગાળો દેવા માટે, ભાંડવા માટે જ છે. અને પાછા એમ કહે છે કે કોંગ્રેસ વાળા અને વિપક્ષ વાળા, ઇન્ડી ગઠબંધન વાળા મને ગાળો દે છે. કર્ણાટકમાં એમણે કહેલું કે મને એકાણું ગાળો દીધી, અને એનો જવાબ છે ને પ્રિયંકા ગાંધીએ સરસ આપ્યો હતો કે અમને જો અમારા પરિવારને જે ગાળો દીધી છે એ જો એનો એનો હિસાબ માંડવા બેસીએ તો કિતાબો કી કિતાબો કી કિતાબેં છપવા સકતે હૈ. પણ નરેન્દ્ર મોદીને ફાવટ આવી ગઈ છે.
જે ઈચ્છા પડે એ બોલવું, બેફામપણે બોલવું, વિવાદો સર્જાય એવું બોલવું અને વિવાદો સર્જાય એનો લાભ લેવો, સામેવાળાને ઉશ્કેરવા, વિપક્ષોને ઉશ્કેરવા. પણ આ વખતે વિપક્ષો એ ઉશ્કેરાતા નથી, એ પોતાના મુદ્દા ઉપર જ છે. અને ભાઈ શ્રી જ્યારે વિવેકાનંદ રોક મેમોરિયલ જઈ રહ્યા છે ત્યારે એકનાથજી રાનડે અને આરએસએસના જે પૂર્વસૂરીઓ છે એમણે અને સર્વપક્ષી મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ, તમામ પક્ષોના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમણે સહીઓ કરીને આ વિવેકાનંદ સ્મારક એ કન્યાકુમારી જે ત્રણ સમુદ્રનો ભેટો એટલે એનો મિલન જે છે, ત્રિવેણી સંગમ છે. તમને ખ્યાલ હશે કે બંગાળનો અખાત, હિન્દ મહાસાગર અને અરબી સમુદ્ર, આ ત્રણેયના જળ જ્યાં મળી રહ્યા છે એ જગ્યાએ વિવેકાનંદ સ્મારક જે બન્યું બાસઠમાં, એનો વિચાર જ્યારે આરએસએસના અધિકારીઓને આવ્યો અને બોતેરમાં જ્યારે એ સ્મારક તૈયાર થયું ત્યારે એ સર્વપક્ષી બધાના પ્રયાસોથી એ થયું હતું. શરૂઆતમાં તો જ્યારે બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટની સહીઓ કરીને પંડિત જવાહરલાલ નહેરુને એ એના માટેની દરખાસ્ત જ્યારે આપવામાં આવી હતી, એ પછી જ્યારે સ્મારક તૈયાર થયું ત્યારે પંડિતજી તો હતા નહીં. ઓગણીસો ને બોતેરમાં જ્યારે સ્મારકનું કામ પૂરું થયું ત્યારે તો પંડિતજી પંડિતજી તો ઓગણીસો ચોસઠમાં, એટલે કે સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ ઈશ્વરને પ્યારા થઈ ગયા હતા. પણ આ સ્મારક એ આપણા બધાને માટે પ્રેરણા સ્વરૂપ છે. અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ વારંવાર બેલુર મઠમાં જઈને પણ ધ્યાન ધરે છે, પણ એક વાત એ પ્રચારિત જરૂર કરે છે કે એમની શ્રદ્ધા રામકૃષ્ણ મિશનમાં છે, પણ આપણા પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના શ્રીમતીજી કમલા નહેરુ, એમના ગુરુ એ રામકૃષ્ણ મિશનમાં ના એ હતા.
એના અને એમના કારણે જ ઇન્દિરા ગાંધી પણ વારંવાર માતુશ્રી સાથે રામકૃષ્ણ મિશનની બેલુર મઠની મુલાકાતે જતા હતા. અને અમને રાજકોટના રામકૃષ્ણ મિશનના વડાએ ઘણા બધા મિત્રોની ઉપસ્થિતિમાં એક વાત કહી હતી. એ વાત કહીને હું આજની વાત પૂરી કરીશ કે શ્રીમતી ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમણે રામકૃષ્ણ મિશનને અરુણાચલ પ્રદેશમાં જે જેટલી જમીન જોઈએ એટલી જમીન ફાળવવા માટેના આદેશો આપ્યા હતા. ખ્રિસ્તી મિશનરીના ઇનરોડ્સ ત્યાં વધે નહીં એટલા માટે રામકૃષ્ણ મિશનને પોતાની સંસ્થાઓ સ્થાપવા માટે જેટલી જમીન જોઈએ એટલી આપવાના એમણે નિર્દેશ આપ્યા હતા. એ વાત અમને રામકૃષ્ણ મિશનના રાજકોટના અધ્યક્ષે અહીંયા અમદાવાદમાં એક બેઠકમાં જાહેરમાં એમણે આ વાત કરી હતી, એનું પણ સ્મરણ થાય છે. આપણે આ બધી ધાર્મિક સંસ્થાઓને પણ એક પક્ષ અથવા બીજા પક્ષમાં જોડવાની જ્યારે કોશિશ કરીએ છીએ ત્યારે મને લાગે છે કે એમની સાથે સર્વપક્ષી લોકો જોડાયેલા હોય છે, એનો પણ આપણે વિચાર કરવો જોઈએ. માનનીય વડાપ્રધાન એ ધ્યાન ધરવા માટે ત્યાં જાય એની પાછળનું એમનું રાજકારણ આપણે સમજી શકીએ એમ છીએ, કારણ કે એ ત્યાં ધ્યાન ધરશે વિવેકાનંદને નામે અને વિવેકાનંદ ના નામે એમને અસર થાય ત્યાં મતદાન ઉપર પશ્ચિમ બંગાળમાં, એવી પણ એમની અપેક્ષા હશે, કારણ કે ટીવી ચેનલો એ સતત એનો મારો ચલાવતી હશે. અને બે હજાર કરતા પણ વધારે પોલીસ કર્મચારીઓ એ માનનીય વડાપ્રધાનની સુરક્ષા માટે એ કન્યાકુમારી પર હશે. તમને એક બીજો પ્રસંગ પણ મને કહેવાની લાલચને હું ખાળી શકતો નથી. સરદાર સાહેબ આ દેશનો નકશો જેમણે આપ્યો, આ દેશના રાષ્ટ્રનાયક કહી શકાય એ સરદાર વલ્લભભાઈ પટેલ એ ક્યારેય મંદિરે કે મસ્જિદે કે ગિરજાઘરે જતા નહોતા. કન્યાકુમારીમાં એકવાર એ પોતાના સાથીઓના આગ્રહને કારણે જ એક મંદિરમાં દર્શને ગયા હતા. બાકી એ ક્યારેય કોઈ મંદિરે, મસ્જિદે કે ગિરજાઘરે જતા નહોતા, કારણ કે એમના માટે ઇસ્પિતાલો એ જ મંદિર, મસ્જિદ, ગિરજાઘરો હતી. સેવા સ્થળો એ જ એમના માટે આસ્થા સ્થાનો હતા અને એટલે જ ઇવન ગાંધીજીને નામે પણ સ્મારકો રચવાની વાત જ્યારે આવી ત્યારે પણ એમણે એક લેખ લખીને એનો વિરોધ કર્યો હતો. પણ આપણે સતત સ્મારકો અને પ્રતિમાઓમાં જ જાણે કે આપણે સંબંધિત મહાપુરુષોને જોવા માટે ટેવાયેલા હોઈએ છીએ અથવા ઈશ્વરને જોવા માટે ટેવાયેલા હોઈએ છીએ, પણ માણસમાં ઈશ્વર વસે છે એ વાત સરદાર સાહેબ હંમેશા કહેતા હતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.